વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે ખાનગી તેમાં વિદેશી નાગરિકોને ફસાવવામાં આવતા હોય તે બાબતેની ખાનગી હકીકત મળેલ જે બાબતે સાયબર ક્રાઇમની ટીમ દ્વારા એ જગ્યાએ તપાસ કરી ત્યાંથી ત્રણ માણસો મળી આવેલ તેમનું નામ છે સ્વયં અરુણ રાઉત

જે એફઆઈઆરમાં વધુ તપાસ કરતા એવું જાણવા મળેલ કે આ કેસમાં જે અંશ અને સ્નેહ છે એમના દ્વારા વિદેશી નાગરિકોને એક ટેક્સ્ટ મેસેજ કરવામાં આવતો હતો અને ટેક્સ્ટ મેસેજમાં જે પણ વિદેશી નાગરિક બેઝિકલી યુએસએના જે પણ ઇન્ટરેસ્ટ બતાવે તેમને એક પ્રી ક્વોલિફાઈડ ઓફર અથવા તો એક સોફ્ટ લોન આપવાના બહાને એક પ્રોસ્પર ફંડિંગ નામથી એક એક લોભામણી જાહેરાત આપવામાં આવતી કે જેમાં તે લોકો એક લોન માટે પ્રી ક્વોલિફાઈડ છે અને જો તે લેવા માગતા હોય તો એમને ત્રીસ ટકા કમિશન આપવું પડશે એમાં જે પણ યુએસ સિટીઝન્સ આમાં કન્સેન્ટ આપે એ લોકોના ખાતામાં એમના જે બેંક એકાઉન્ટ છે એમાં જે લોન છે લોન એમાઉન્ટ એટલી રિફ્લેક્ટ થાય અને તે બાબતે એ લોકો ત્રીસ ટકા કમિશન આપે એવી જાહેરાત કરવામાં આવતી વાસ્તવમાં આ સ્કેમમાં એક ટેકનિકલ લૂપ હોલ છે જેનો આ લોકો ફાયદો ઉઠાવતા હતા જેમાં યુએસમાં જે બેન્ક છે તેમાં બેંક યુએસ બેંક અને વેલ્સ જે છે એમના દ્વારા એક ક્વોલિફાઈડ ઓફર આપવામાં આવે છે જેનો મતલબ કે કોઈ એક ટ્રાન્ઝેક્શન ઇનિશિએટ થઈ જાય પણ જો એ સક્સેસફુલ ના થયું હોય એ ટ્રાન્ઝેક્શન ફેલ પણ જાય તો પણ જે એકાઉન્ટ છે તેમાં એ એટલી અમાઉન્ટ રિફ્લેક્ટ થતી હોય છે અને તે બે ત્રણ દિવસ પછી જ્યારે બેન્ક વેરીફાઈ કરે છે ત્યારે તે અમાઉન્ટ તો ફેલ ટ્રાન્ઝેક્શન હોય તો ડિટેક્ટ કરવામાં આવે છે તો જે માણસો છે જે આરોપી છે તે આ બાબત એનો ઉઠાવીને બાબતે એકાઉન્ટમાં આટલા પૈસા જમા કરાવવાની ખોટી જાહેરાત કરતા અને પછી જે વિક્ટિંગ છે એને એક ગ્રીન ડોટનું એક પ્રિપેડ ઇન્વેસ્ટમેન્ટ પ્રિપેઇડ કાર્ડ જે હોય છે તેમાં પોતાનું ત્રીસ ટકા કમિશન જમા કરાવવા માટે વાત કરતા હતા જ્યારે આ કમિશન પ્રીપેડ ગ્રીન ડોટ કાર્ડમાં જમા કરાવવામાં આવે ત્યારબાદ તેના કેવાયસી ડિટેલ્સ એના ક્રેડિન્શિયલ્સને કોપી કરીને એ અમાઉન્ટ બીજા એકાઉન્ટમાં યુએસટીટીમાં કન્વર્ટ કરીને આંગળીયા મારફતે ઇન્ડિયામાં મોકલતા હતા તો આ આખી બાબતોની ધ્યાને આવેલી છે અને આની સાથે સાથે જે આરોપીઓ પાસેથી મોબાઈલ અને લેપટોપ મળી આવ્યા છે તેમાંથી કેટલા કસ્ટમર સાથે વાત કરી છે બીજા કેટલા ઇન્વોલ્વ છે અને એમાં આપણને અલગ અલગ ગ્રુપ્સ પણ મળી આવ્યા છે જેમાં એક રિચીઝ ગ્રુપ છે

એમાં એસી લોકો આપણને અત્યાર સુધી મળી આવે છે અને બધું ખુલવાની શક્યતા છે ફ્રોડ ની રકમ બેઝિકલી વેરી કરતી હતી પર્સન ટુ પર્સન એમાં આ લોકો પાસે એક ડેટા હોય છે જે ડેટામાં કોઈ પણ પર્સન છે તો એમના સિવિલ સ્કોરના આધારે કેટલી ક્વોલિફાઈડ સોફ્ટ લોન માટે એ લોકો એલિજિબલ છે એ પર્સન ટુ પર્સન વેરી કરે છે આ ડેટા સાહેબ કેવી મળવા લાગો કે આના નામે લોન પડી જાય અ ઘણા ટેલિગ્રામ ગ્રુપ્સ મળી આવ્યા છે જેમાંથી આ લોકો ડેટા એકબીજાને ટ્રાન્સફર કરતા હતા સેકન્ડલી આ જે ડેટા છે જે પ્રાથમિક પૂછપરછમાં જણાઈ આવેલ છે તો એક માણસનો ડેટા આ લોકો પંચ્યાસી થી નેવું રૂપિયામાં ખરીદતા હતા અને એ જ ડેટા એક સેકન્ડ પાર્ટીને પંચાણું થી સો રૂપિયામાં વેચતા હતા તો આ લોકોનું કામ કોલ સેન્ટરની સાથે સાથે ડેટા વેચવાનું પણ કામ ચાલુ થતું મકાન કોનું છે તે બાબતે વધુ તપાસ જારી છે

આપણને અમુક વિગતો એવી પણ મળી છે કે એજ્યુકેશનના નામે હેલ્થના નામે પણ પેરેલ સ્કેમ્સ થતા હોય છે તો તે આપણા કેસને સંલગ્ન છે કે કેમ તે બાબતે વધુ તપાસ કરી રહ્યા છે હજી સુધી કોઈ ધ્યાને નથી આવ્યું પરંતુ જ્યારે પણ આવો સ્કેમ થતો હોય છે ત્યારે વિદેશી જે એજન્સી છે એફબીઆઈ તે પણ ઇન્વોલ્વ થતી હોય છે ઇન્વેસ્ટિગેશનમાં તો આના જો કોઈ પણ લિંકેજીસ મળશે તો તે બાબતે તે એજન્સીને ધ્યાન કરવામાં આવશે

પૈસા રિફ્લેક્ટ થાય છે પરંતુ જો એ ટ્રાન્ઝેક્શનની જ્યારે કેવાય કરવામાં આવે અને જ્યારે એ ખબર પડે છે કે ધીસ ઇઝ ડુબિયસ ટ્રાન્ઝેક્શન તો ત્યારે એ પૈસા એમાંથી ડિડક્ટ કરવામાં આવતા હોય છે એટલે ગ્રાહકને જે વિક્ટિમ છે એને એટલા પૈસા મળતા નથી અને એના નામ પર એટલી લોન સ્ટાર્ટ થઈ જાય છે